માંગરોળના વસરાવી ગામે રૂપિયા 10.47 કરોડના ખર્ચે નિર્માણ થયેલ 66 કેવી વીજ સબસ્ટેશનનું લોકાર્પણ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે કરાયું હતું.
માંગરોળ તાલુકાના વસરાવી ગામે નવનિર્મિત ડીજીવીસીએલ કચેરી 66 કેવીનું લોકાર્પણ, રૂપિયા 1047 લાખના ખર્ચે નિર્માણ થયેલ 66 કેવી વીજ સબસ્ટેશન અને વસરાવી ખાતે રૂપિયા 60 લાખના ખર્ચે નિર્માણ થનાર છ શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત અને પાણી માટે રૂપિયા 9.50 લાખના ખર્ચે તૈયાર થયો વોટર એડીએમ પ્લાન્ટનું લોકાર્પણ મળી કુલ રૂપિયા 11.16 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે કરાયું હતું. નવનિર્મિત અદ્યતન સુવિધાયુક્ત કચેરી 66 કેવી વીજ સબસ્ટેશનનું લોકાર્પણ થતાં વિસ્તારમાં ખેડૂતો અને સ્થાનિક લોકોને મોટો ફાયદો થશે. આ પ્રસંગે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ રાજ્ય સરકાર દ્વારા કરાતા વીજલક્ષી કામો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ તેમજ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આમ ઉપર મુજબના કામો બદલ પ્રજાજનોએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
માંગરોળ તાલુકાના વસરાવી ગામે રાજ્ય સરકારના ઉર્જા વિભાગ દ્વારા આ વિસ્તારના ખેડૂતોના લાભાર્થે 10 કરોડ કરતાં વધારે રકમના 66 કેવી જે બનાવવામાં આવેલ હતું એનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. સાથે સાથે આ વસરાવી ગામના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ વિભાગ દ્વારા 60 લાખ રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળાના પણ ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર જેટકો કંપનીના ઉચ્ચ અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ ખૂબ મોટી સંખ્યામાં સરપંચ મિત્રો અને ખેડૂત મિત્રોની હાજરી હતી કે આ 66 કેવીના કારણે 14 જેટલા ગામોમાં જે વીજળી ક્વોલિટીમાં નહોતી મળતી એ વીજળી હવે આવનારા દિવસોમાં ખેડૂતોને ક્વોલિટીમાં વીજળી મળવાની છે. અને આ 66 કેવી બનવાને કારણે જ આવનારા દિવસોમાં હજુ પણ અમે કિસાન સૂર્યોદય યોજનાને પણ આગળ વધારીને આ વિસ્તારના ખેડૂતો માટે દિવસના પાવર મળે એવા અમારા સૌના પ્રયત્ન છે. ત્યારે ગુજરાત એક એવું માત્ર રાજ્ય છે કે જ્યાં 24 કલાક ઘર વપરાશની વીજળી મળે છે. ભૂતકાળ એવો હતો કે ગામડાની અંદર ક્યારે વીજળી આવે ક્યારે જાય એ બિલકુલ નક્કી નહોતું રહેતું. પણ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યના 18,000 ગામડાઓમાં 24 કલાક વીજળી આપતું કોઈ રાજ્ય હોય તો એકમાત્ર ને માત્ર ગુજરાત છે. ત્યારે આટલી મોટી રકમ માંગરોળ તાલુકાના ખેડૂતોના હિતમાં ફાળવવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ઉર્જા મંત્રી શ્રી અને આ જિલ્લાના પ્રભારી એવા કનુભાઈ પટેલ સાહેબનું પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.